ને સારવાર માટે રાહત મળે એના માટેની ખૂબ સારી યોજના.
અને માનનીય અધ્યક્ષશ્રી, આ રાજ્યનો ગૃહ વિભાગ આદરણીય મુખ્યમંત્રીના અધ્યક્ષપણા નીચે બિલકુલ મજબૂત છે.
મારે મંત્રી
આપણે આપણી ફરિયાદ કરી શકવા સક્ષમ છીએ.
કે આવી દુર્ઘટનાઓ નિવારી શકાય, ફરીથી તેમનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારશ્રી દ્વારા લેવાયેલા નીતિગત અને સુધારાત્મક પગલાં વિશે ગૃહને માનનીય અધ્યક્ષશ્રી વિગતવાર માહિતી આપશો.
અમારે ક્યાંક જે ખ્યાતિનો બનાવ બન્યો માનનીય અધ્યક્ષશ્રી, એની અંદર આપણી વ્યવસ્થા તો ફૂલપ્રૂફ હતી, પણ આખું ગુજરાત જાણવા માંગે છે અને સત્તાધારી પક્ષના ધારાસભ્યો અને વિપક્ષના ધારાસભ્યો પણ આ બાબતે ચર્ચા કરવા માંગે છે. ને
એ બોટાદ તાલુકાના લાઠીદડ ગામ અને પાળિયાદ ગામ ખાતે આવેલું જે પીએચસી સેન્ટર જે છે એ જર્જરિત હાલતમાં છે, તે હકીકત સાચી છે કે કેમ?
બાજુ વિસ્તારમાં આવે ને એ ટાઈમે નિમંત્રણ આપજો, એટલે ત્યાં નજીક હશે તો કદાચ અનુકૂળતા કરશે.
અને
બંને જર્જરિત હાલતમાં નથી, એ જૂના છે, જૂની ડિઝાઇન પ્રમાણેના હતા.
બોટાદ જિલ્લાની અંદર કેટલા આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રો છે? આરોગ્ય મંદિરો જે કેન્દ્રો છે ત્યાં કયા કયા પ્રકારની સેવાઓ આપવામાં આવે છે?
નવા એસઆરઓ પ્રમાણે તમે ટેન્ડર બહાર પાડવા માગો છો કે કેમ? પાળિયાદની બહાર અમારી પાસે ખૂબ વિશાળ જગ્યા છે, તો ત્યાં નવી ડિઝાઇનમાં સીએચસી સેન્ટર મંજૂર કરવા માગો છો કે કેમ?
કહ્યું એમ મૂળ મતલબ તો સીએચસી કેન્દ્ર બને એની સાથે હોય છે.
અંતર્ગત જેટલી પણ ગેરરીતિઓની ફરિયાદો છે, જેટલી પણ રજૂઆતો છે, કાં તો આપણે સ્વયં રીતે સુઓ મોટો કરીને આખી યોજનાની સમીક્ષા અને તપાસ કરાવવા માગો છો કે કેમ?
અને અને આખો જે ખ્યાતિનો બનાવ બન્યો માનનીય અધ્યક્ષશ્રી, PMJAY યોજના, પહેલા આપણા ત્યાં મા કાર્ડ હતું, મા વાત્સલ્ય કાર્ડ, અને જ્યારે હવે પ્રધાનમંત્રીએ આખા દેશમાં આ યોજના લાગુ કરી હોય.
Order order. પ્રશ્ન ક્રમાંક
બાબત ક્રમાંક એક, તારાંકિત પ્રશ્નોત્તરી.
માન્ય ઉમેશભાઈ.
માન્ય અધ્યક્ષશ્રી, તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસની સ્થિતિએ બોટાદ તાલુકાના લાઠીદડ ગામ અને પાળિયાદ ગામ ખાતે આવેલું જે પીએચસી સેન્ટર જે છે એ જર્જરિત હાલતમાં છે, તે હકીકત સાચી છે કે કેમ? અને જો હા, તો ઉક્ત બંને પીએચસી સેન્ટરોના નવીનીકરણ માટે છેલ્લા બે વર્ષમાં શી કાર્યવાહી હાથ ધરવામાં આવી?
માનનીય અધ્યક્ષશ્રી, જે બંને લાઠીદડ અને પાળિયાદની વાત કરી રહ્યા છે માનનીય અધ્યક્ષશ્રી, બંને જર્જરિત હાલતમાં નથી, એ જૂના છે, જૂની ડિઝાઇન પ્રમાણેના હતા. માનનીય અધ્યક્ષશ્રી, લાઠીદડની જો હું વાત કરું તો એ ઓગણત્રીસ બાર બે હજાર દસના ઠરાવથી આપણે એને અપગ્રેડ કર્યું છે અને અપગ્રેડ થતાં એકસો નેવું ચોરસ મીટરનું આપણે વધારાનું બાંધકામ કર્યું છે. હાલ માનનીય અધ્યક્ષશ્રી, એનું કુલ ક્ષેત્રફળ ચારા સાડા ચારસો ચોરસ મીટર છે.
તાંત્રિક દ્રષ્ટિએ મકાન વપરાશ લાયક છે અને ભારત સરકારના આઈપીએચએસ પ્રમાણે હવે જે નવા નિયમો પ્રમાણે માનનીય અધ્યક્ષશ્રી જમીનની જરૂરિયાત પંચોતેર ચોરસ મીટરથી દસ હજાર ચોરસ મીટરની નિયત કરવામાં આવી છે અને નવીન ડિઝાઇન પ્રમાણે માનનીય અધ્યક્ષશ્રી પહેલાં ખૂબ જ નાના બાંધકામો થતા હતા અને બધી જ જે સગવડો એમ્યુનિટીઝ આપવી હોય એ સારવાર માટેની વ્યવસ્થાઓ ઉપલબ્ધ નથી, પરંતુ અત્યારે આપણે જે કરીએ છીએ એટલે સીએચસીની અંદર દસ હજાર ચોરસ મીટર કરતાં વધારે જમીન અને લગભગ અઢારસોથી ત્રેવીસો ચોરસ મીટરનું બાંધકામ કરીએ છીએ.
ત્યાંથી પ્રશ્ન હતો.
માનનીય અધ્યક્ષશ્રી, એમાં કલેક્ટરશ્રીએ પંદર ચૌદ પાંચ બે હજાર ચૌદના હુકમથી નવીન પાછી દસ હજાર ચોરસ મીટરની ફાળવણી કરી છે અને પંદરમાં નાણાં પંચમાંથી માનનીય અધ્યક્ષશ્રી છ કરોડ ને સાહીઠ લાખના ખર્ચે એ નવું આપણે બનાવવાનું છે અને ટેન્ડર આમંત્રિત છે. માનનીય અધ્યક્ષશ્રી, જે પાળિયાદ છે એ પાળિયાદમાં એને પણ આપણે સામૂહિક આરોગ્ય કેન્દ્ર મંજૂર આપણે કરેલું છે અને એમાં ઘણા જૂના મકાનમાં કાર્યરત છે, વાત સાચી છે, પણ જર્જરિત નથી, વપરાશ લાયક નથી એવું નથી, પરંતુ એ સીએચસીનું મકાન જૂની ડિઝાઇન પ્રમાણે અને ત્રણ હજાર ચોરસ મીટર જ જમીન હતી અને એમાં બસો એંસી ચોરસ મીટરનું આપણે બાંધકામ કર્યું હતું. વધારાની સેવાઓ માટે પાછળથી આપણે ત્રણસો ચોરસ મીટરનું નવીન બાંધકામ કર્યું છે, એટલે હાલમાં પાંચસો એંસી ચોરસ મીટરનું આપણું બાંધકામ છે. તાંત્રિક દ્રષ્ટિએ બિલકુલ ઓકે મકાન છે, એમાં કોઈ મુશ્કેલીની વિષય નથી અને જમીનની જરૂરિયાત છે એ પંચોતેર ચોરસ મીટરથી દસ હજાર ચોરસ મીટરની જરૂર છે, પરંતુ નવી જગ્યા આપણને ઉપલબ્ધ થઈ શકે એમ નથી અને નવીન ડિઝાઇન પ્રમાણે અઢારસોથી ત્રેવીસો ચોરસ મીટરનું બાંધકામ થાય એટલે આપણે ત્યાં વર્ટિકલ વર્ટિકલ એક્સપાન્શનમાં આ બનાવીએ છીએ માનનીય અધ્યક્ષશ્રી, અને એ પણ છ પોઈન્ટ સાઠ કરોડના ખર્ચે આપણે ટેન્ડર નિમંત્રિત કરી દીધેલ છે.
માન્ય શ્રી શંભુનાથજી ટુંડિયા.
માન્ય અધ્યક્ષશ્રી, આપના માધ્યમથી માન્ય મંત્રી પાસે હું એ જાણવા માંગુ છું, જ્યારે આ પ્રશ્ન બોટાદ જિલ્લાનો છે ત્યારે બોટાદ જિલ્લાની અંદર કેટલા આયુષ્યમાન આરોગ્ય કેન્દ્રો છે, આરોગ્ય મંદિરો જે કેન્દ્રો છે ત્યાં કયા કયા પ્રકારની સેવાઓ આપવામાં આવે છે, જિલ્લા સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે છે અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો છેલ્લા એક વર્ષથી ઓપીડી, આઈપીડી અને ડિલિવરીના કેસોની જો વિગતો હોય તો માન્ય મંત્રીશ્રી આપવા મહેરબાની કરે છે.
માનનીય અધ્યક્ષશ્રી, બોટાદ જિલ્લામાં કુલ એકસો અગિયાર આયુષ્યમાન આરોગ્ય મંદિર છે.
ચોર્યાસી પીએચસી છે, અઢાર પેટા આરોગ્ય કેન્દ્ર છે, ચોર્યાસી, અઢાર પીએચસી છે, છ urban and health health and wellness centre છે અને ત્રણ શહેરી પ્રાથમિક આરોગ્ય આરોગ્ય કેન્દ્રો કાર્યરત છે. અને એની સેવાઓમાં માનનીય અધ્યક્ષશ્રી, ગર્ભાવસ્થા અને બાળજન્મ સંબંધિત સેવાઓ, નવજાત બાળક અને શિશુઓની આરોગ્ય સંભાળ સેવાઓ, બાલ્યાવસ્થા અને તરુણ અવસ્થાની આરોગ્ય સંભાળ, કુટુંબ નિયોજન, ગર્ભ નિરોધક સેવાઓ, અન્ય પ્રજનન પ્રજનન તંત્રના આરોગ્ય સંબંધિત સેવાઓ, નેશનલ હેલ્થ પ્રોગ્રામ અંતર્ગત એનસીડી સારવાર અંગેનું વ્યવસ્થાપન, સામાન્યતઃ જોવા મળતા ચેપી રોગો અને સામાન્ય બીમારીઓની ઓપીડી સારવારનું વ્યવસ્થાપન, બિનચેપી રોગોની તપાસ, અટકાવ અને વ્યવસ્થાપન અને સામાન્યતઃ જોવા મળતી આંખની બીમારીઓ, કાન કાન નાક ગળાની સમસ્યાઓની સારવાર, મોઢાના આરોગ્યની સામાન્ય સારવાર, વૃદ્ધત્વ તેમજ દર્દનાશક સારવાર સેવાઓ, ઇમરજન્સી સેવાઓ, માનસિક બીમારીઓની તપાસ અને સામાન્ય વ્યવસ્થાપન, આટલા પ્રકારની સેવાઓ આપણે ત્યાં આપીએ છીએ.
ઉમેશભાઈ,
માન્ય અધ્યક્ષ શ્રી, પહેલાં તો ઋષિકેશભાઈનો હું આભાર માનું છું કે એના મારા બે મારા વિસ્તારના જે સેન્ટરો છે એમાં ટેન્ડરની પ્રોસેસ એમને હાથ ધરી છે. સાથોસાથ એ પણ કહેવા માગું છું કે નવા એસઆરઓ પ્રમાણે તમે ટેન્ડર બહાર પાડવા માગો છો કે કેમ? પાળિયાદની બહાર અમારી પાસે ખૂબ વિશાળ જગ્યા છે, તો ત્યાં નવી ડિઝાઇનમાં સીએસસી સેન્ટર મંજૂર કરવા માગો છો કે કેમ?
માનનીય અધ્યક્ષશ્રી, મૂળતઃ તો સીએચસી સેન્ટર નવા બને જરૂરી હોય છે, જેની અંદર અઢારસોથી ત્રેવીસો ચોરસ મીટરનું બાંધકામ થાય અને જે બાંધકામ થાય એમાં તમામ પ્રકારની સેવાઓ માટેની ખૂબ મોકળાશ રહે એ પ્રમાણે બંને આપણે સીએચસી બનાવી રહ્યા છીએ. અને કહ્યું એમ મૂળ મતલબ તો સીએચસી કેન્દ્ર બને એની સાથે હોય છે. અને આ જે આપણે નવા ટેન્ડરો પાડ્યા છે એ નવા એસઓઆર પ્રમાણે જ છે. ટેન્ડર આપણે આમંત્રિત કરી દીધા છે અને ખૂબ ટૂંક સમયની અંદર જેવા ટેન્ડરો આવી જાય એના પછી બાકીની પ્રોસેસ કરી અને જે પણ કોઈ કોન્ટ્રાક્ટર એલ વન આવ્યો હશે એને કામ આપી અને આ કામ ઝડપથી ચાલુ થાય અને સમય મર્યાદામાં પૂરું થાય એની ચિંતા રાજ્ય સરકાર કરશે.
એ બાજુ વિસ્તારમાં આવે ને એ ટાઈમે નિમંત્રણ આપજો, એટલે ત્યાં નજીક હશે તો કદાચ અનુકૂળતા કરશે. માન્ય શ્રી અમિતભાઈ ચાવડા.
માનનીય અધ્યક્ષશ્રી, પીએમ જે જેએવાય આયુષ્યમાન ભારત યોજના દર્દીઓને સારવાર માટે રાહત મળે એના માટેની ખૂબ સારી યોજના. મારે માનનીય મંત્રીશ્રી પાસે એટલું જ જાણવું છે કે સમગ્ર ગુજરાતમાં આ PMJAY યોજના અંતર્ગત જેટલી પણ ગેરરીતિઓની ફરિયાદો છે, જેટલી પણ રજૂઆતો છે, કાં તો આપણે સ્વયં રીતે સુઓ મોટો કરીને આખી યોજનાની સમીક્ષા અને તપાસ કરાવવા માગો છો કે કેમ?
માન્ય મંત્રીશ્રી.
માનનીય અધ્યક્ષશ્રી, આખું ગુજરાત જાણવા માગે છે અને સત્તાધારી પક્ષના ધારાસભ્યો અને વિપક્ષના ધારાસભ્યો પણ આ બાબતે ચર્ચા કરવા માગે છે અને આ વખતના ક્રમમાં બે, ચાર, પાંચ, અગિયાર અને આગળ પણ એક જ પ્રકારના પ્રશ્નો, એટલે કે ખૂબ ચિંતાગ્રહ પણ વ્યક્ત કરે છે અને ગુજરાત પણ આ બાબતમાં કેટલાક ફેક્ટથી અવેર થવા માગે છે. એટલે માનનીય અધ્યક્ષશ્રી એમને પૂછ્યું છે, એમને અભિનંદન પણ આપું છું. માનનીય અધ્યક્ષશ્રી, પ્રી ઓથમાં પહેલો જવાબ, એમને પ્રી ઓથમાં કેમ વિલંબ થાય છે, તો એના માટે સાહેબ પહેલો હું એ જવાબ આપીશ. ભારત સરકારના ટીએમએસ, ટ્રાન્ઝેક્શન મેનેજમેન્ટ સિસ્ટમ, એટલે કે જે પ્રી ઓથ આપવાનું જે આખું પોર્ટલ છે, એવી ફરિયાદો હોસ્પિટલો દ્વારા આપણને મળતી હોય છે. એમાં ટીએમએસ ટુ પોર્ટલ કાર્યરત છે, જેમાં FIFO, first in first out, એટલે કે જે પહેલું આવે એને પહેલો નિકાલ કરવો, એ પ્રમાણે કામગીરી થાય છે, જેમાં કુલ એકસો ચોવીસ ઓટો એપ્રુવલ પ્રોસિજર છે. તેમજ સરકારી, પ્રાઇવેટ ડે કેર કિમોથેરાપી માટેની પણ આપણે અલાયદી વ્યવસ્થા કરી છે. માન્ય અધ્યક્ષશ્રી, ખાતી ખ્યાતિ હોસ્પિટલના બનાવોને પગલે પ્રી ઓથ આપતી વખતે વધારે કાળજી લેવા માટે બજાજ ઇન્સ્યોરન્સ કંપની તેમજ તેના T P A, third party administrator India તથા એમડી ઇન્ડિયા તથા મેડી આશિષને ખાસ આપણે સૂચના આપેલ છે. તેમજ એન્જિયોપ્લાસ્ટી તથા જેવા કેસોમાં કરેલ પ્રોસિજરની સીડી અપલોડ કરવાની હોય છે અને ચકાસણી કર્યા બાદ ટીપીએ દ્વારા મંજૂરી આપવા જણાવેલ છે. સ્પેશિયલ કેસની ચકાસણી જે તે તજજ્ઞને મોકલી અને જરૂરી ચકાસણી કરીને મંજૂરી આપવામાં આવે છે. વધુમાં રેગ્યુલર પ્રીઓથના કેસના પુરાવાની ચકાસણી કરી અને પ્રી ઓથ એપ્રુવલ આપવામાં આવે છે. માન્ય અધ્યક્ષશ્રી, પ્રી ઓથ સમયે કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ હોય તો ઈમેલ દ્વારા અથવા તો ટેલિફોન દ્વારા પણ આપણે કાર્યવાહી કરીએ છીએ. અને પીએમજેવાય મા યોજના હેઠળ ફરિયાદ નિવારણ માટે પણ ટૂંક સમયમાં નવો હેલ્પલાઇન નંબર આપણે કાર્યરત કરવામાં આવશે, જેનો નંબર જીરો સેવન નાઇન છાસઠ ચુમ્માળીસ જીરો એકસો ચાર છે, જેથી લાભાર્થીને સરળતાથી મળી રહે. એટલે જે પ્રી ઓથમાં જે વિલંબના કારણો છે એ નિવારવાની અને માનનીય અધ્યક્ષશ્રી, થોડો સમય જ્યારે આ ખ્યાતિનો બનાવ બન્યો અને એના પછી આપણે ઘણા બધા સુધારા અને ફેરફાર કર્યા. એમાં નવી એસઓપી દાખલ કરી, નવો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાવ્યા. એમાં પણ જે આરોગ્ય મેળાઓ થાય છે, હોસ્પિટલો જઈ અને ક્યાંક આરોગ્ય મેળા કરી અને દર્દીઓ ત્યાં સુધી લેવાની વ્યવસ્થા, આ બધા ઉપર આપણે કંટ્રોલ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો, જેથી કરી અને આખો જે ખ્યાતિનો બનાવ બન્યો માનનીય અધ્યક્ષશ્રી, PMJAY યોજના પહેલા આપણા ત્યાં મા કાર્ડ હતું, મા વાત્સલ્ય કાર્ડ, અને જ્યારે હવે પ્રધાનમંત્રીએ આખા દેશમાં આ યોજના લાગુ કરી હોય એટલે આપણે પ્રધાનમંત્રીશ્રીનો આભાર માનીએ કે જે રાજ્ય સરકાર પોતાના ખભા ઉપર જે યોજના લઈને ચાલતું હતું એમાં સહયોગ આપવાની એમને આપણને સહયોગ આપ્યો છે, નાણાકીય સહાય આપણને કેન્દ્ર તરફથી મળે છે અને કુલ મળી અને લગભગ બે કરોડ ને ઇકોતેર લાખ દર્દીઓને આપણે સારવાર આપીએ છીએ. ક્યાંક જે ખ્યાતિનો બનાવ બન્યો માનનીય અધ્યક્ષશ્રી, એની અંદર આપણી વ્યવસ્થા તો ફૂલપ્રૂફ હતી, પરંતુ જે ગુનાહિત અને અમાનવીય કૃત્ય કર્યું છે આ, એમાં જે આપણે સીડી અપલોડ કરીએ છીએ, એન્જિયોગ્રાફી કરતી કરતા સમયે જે સીડી લેવામાં આવે છે, જે સીડી આપણે અપલોડ કરીએ એ અપલોડ પહેલા નહોતા કરતા, આપણા પોર્ટલમાં એવી વ્યવસ્થા નહોતી, પરંતુ અને એમાં સમય પણ વધારે લાગતો, કારણ કે એ આખી સીડી અપલોડ કરવામાં આવે એટલે એને અપલોડ થતા પણ સમય લાગતો, એટલે આપણે ફિઝિકલ પેપરમાં ક્યાં આગળ બ્લોકેજ છે એ સીડીના આધારે એ જે તે હોસ્પિટલ આપણને એ ડોક્યુમેન્ટ અપલોડ કરતી અને એના આધારે આપણી સમગ્ર ચકાસણી દરમિયાન એ તમામ ડોક્યુમેન્ટ ચકાસ્યા પછી એને આપણે પ્રી ઓથની પણ એપ્રુવલ આપતા અને એના આધારે પછી માનનીય અધ્યક્ષશ્રી ચૂકવણું પણ કરવામાં આવતા. પરંતુ ખ્યાતિનો બનાવ જે બન્યો એ બન્યા પછી માનનીય અધ્યક્ષશ્રી તાત્કાલિક આપણે એસઓપી બનાવી, ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટમાં પણ લીધું અને હવે પછી આ એસઓપીને એના આધારે હવે સીડી અપલોડ કરવાનું નિશ્ચિત કર્યું છે. અને માનનીય અધ્યક્ષશ્રી, આ રાજ્યનો ગૃહ વિભાગ આદરણીય મુખ્યમંત્રીના અધ્યક્ષપણા નીચે બિલકુલ મજબૂત છે. આપણે આપણી ફરિયાદ કરી શકવા સક્ષમ છીએ. અમારે કોઈને બચાવવાનો વિષય નથી. કોઈ પણ હોય સાહેબ, આમાં કોઈ પણ હોય તો એ તમામે તમામને આ તપાસણી હેઠળ ગૃહ વિભાગે અને પોલીસ તંત્રે ખૂબ સારું કામ કર્યું છે. આપણે બિલકુલ પારદર્શક રીતે આખી બનાવની ચકાસણી કર્યા પછી અત્યારે એક ચાર્જશીટ થયું છે અને કાર્તિક પટેલ પાછળથી હાજર થતા એનું બીજું પણ પુરવણી ચાર્જશીટ કરવાના છે.
માન્ય શ્રી મહેશભાઈ કસવાલા.
અધ્યક્ષશ્રી, માનનીય અધ્યક્ષશ્રી, માનનીય મંત્રીશ્રી પાસેથી એ જાણવા માંગુ છું કે આવી દુર્ઘટનાઓ નિવારી શકાય, ફરીથી તેમનું પુનરાવર્તન ન થાય એના માટે સરકારશ્રી દ્વારા લેવાયેલા નીતિગત અને સુધારાત્મક પગલાં વિશે ગૃહને માનનીય અધ્યક્ષશ્રી વિગતવાર માહિતી આપશો.
એ અધ્યક્ષશ્રી, જે મેડિકલ કેમ્પ થતા હતા, આમ તો જે સરકારી અથવા ખાનગી જેટલી મેડિકલ કોલેજ હોય એનએમસીમાં જોગવાઈ છે માનનીય અધ્યક્ષશ્રી, દર્દીના ઘરે સુધી સારવાર મળે એના માટે આ મેડિકલ કેમ્પ યોજા યોજાતા જ હતા. પરંતુ જે આ ખાનગી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલો કે કોઈ પણ પ્રકારની હોસ્પિટલ હોય, આ પ્રકારના કેમ્પ કરવા હોય તો એને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીની પરવાનગી લેવાની અને એમાં પણ એ કેમ્પમાં સરકારી પ્રતિનિધિ હાજર રહેશે અને જેટલાનું પણ સ્ક્રીનિંગ થાય એ ડેટાની ચકાસણી પણ કરવાનું નક્કી કર્યું છે માનનીય અધ્યક્ષશ્રી. અને આપણે સાફુને સુદૃઢ કરી છે, સ્ટેટ એન્ટી ફ્રોડ યુનિટને, અને યોજના અંતર્ગત ખાનગી હોટલો દ્વારા આચરવામાં હોસ્પિટલો દ્વારા આચરવામાં આવતી છેતરપિંડીના બનાવો અટકાવવા માટે જીએમઈઆરએસ કોલેજમાંથી તેતાલીસ જેટલી આપણે ટીમોનું ગઠન કર્યું છે. એ સતત આનું મોનિટરિંગ કરશે અને હોસ્પિટલો જે આપણી એમ પેનલ છે ત્યાં જે ચકાસણી કરશે અને અને કંઈ પણ વિગત એમના ધ્યાનમાં આવશે તો એ આપણા ધ્યાને મૂકશે. સીડીએચઓ એમઓએ દ્વારા માસિક ધોરણે ઓછામાં ઓછી બે વિઝિટ કરવાનું આપણે નક્કી કર્યું છે માનનીય અધ્યક્ષશ્રી. વિના વીમા કંપનીને પણ આપણે જણાવ્યું છે કે સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ વધારે ઉપલબ્ધ કરાવી ડેસ્ક ઓડિટ, ડેસ્ક ઓડિટ એટલું જ નહીં માનનીય અધ્યક્ષશ્રી, ફિલ્ડ ઓડિટ પણ કરે એના માટેની પણ આપણે સૂચનાઓ આપી છે અને એને સઘન બનાવવાનું કામ કર્યું છે. અને માનનીય અધ્યક્ષશ્રી, PMJAY કાર્ડ માટે પણ આપણે પગલાં લીધા છે. રાજ્ય સરકાર દ્વારા આયુષ્યમાન કાર્ડનું લેવલ લેવલ વન એપ્રુવલની કામગીરી કરતી અગાઉની એનએચએ દ્વારા નિયુક્ત agency Answer communication private limited દ્વારા કાર્ડ એપ્રુવલ માટે નાણાં લેવા, ખોટા કાર્ડ બનાવવા, એપ્રુવ કરવા જેવી કામગીરી કરતું હોવાનું ધ્યાનમાં આવેલ, જે સરકારશ્રીના દ્વારા રજૂઆત અનુસંધાને નેશનલ હેલ્થ એજન્સી દ્વારા એન્સર કોમ્યુનિકેશનને સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ટર્મિનેટ કરી છે અને એની જગ્યાએ નવી એજન્સી અલંકિત એજન્સીને ઓનબોર્ડ કરી છે. અને માનનીય અધ્યક્ષશ્રી, આવા કિસ્સા ન બને એના માટે સરકારશ્રી દ્વારા cardiology, oncology, neonatal care, T K R, T H R માટે એસઓપી કરી છે અને એસઓપીની વિગત માનનીય અધ્યક્ષશ્રી આપી છે.